જૂનાગઢના કથિત તોડકાંડને મામલે પોલીસ કસ્ટડીમાં રહેલા Taral bhatt ATS પાસે છે, પણ આ cyber expert police inspector Taral ભટ્ટે એટીએસને પણ ચૂનો લગાડ્યો અને Taral bhatt એવું માની રહ્યા હશે કે હું ગુજરાતની પોલીસને ઉલ્લુ બનાવી દઈશ, પણ હવે કોણ ઉલ્લુ બનવાનું છે અને તપાસ કઈ દિશામાં જવાની છે અને એટીએસ એવો મોટો ઘટસ્ફોટ કરશે કે ખુદ Taral bhatt ચોંકી જશે, તેની વાત કરવી છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. માણસે ક્યારે સાચવવાનું હોય તો માણસનો સમય જ્યારે સારો ચાલતો હોય અને માણસ જ્યારે શક્તિશાળી હોય, સમજવાનું આજ તેનો નબળો સમય છે, કારણ કે આ સમયમાં જ ચૂક થવાની શક્યતાઓ રહેલી છે. આવી જ ભૂલ બે બે વખત Taral bhatt કરી ચૂક્યા. પહેલાં તે અમદાવાદની પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા હતા, ત્યારે તે શક્તિશાળી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે લોકો તેમને માનતા હતા, કારણ કે તે ધારે તે કરી શકતા હતા. ત્યારે જ એક કાંડ થાય છે, સટ્ટાકાંડ. માધુપુરા પોલીસ સ્ટેશનમાં દરોડો પાડે છે, સટ્ટાકાંડ પકડે છે, પણ પછી ખુદ Taral bhatt અને તેમના સ્ટાફ સામે આરોપ લાગે છે કે તેમણે તોડ કર્યો, એટલે તેમની બદલી થાય છે જુનાગઢ. પણ પ્રકૃતિ બદલવામાં મોડું થઈ ગયું. માણાવદરના સીપીઆઈ તરીકે ફરજ બજાવતા Taral bhatt ફરી એ જ રસ્તા ઉપર જવાનો પ્રયત્ન કરે છે અને ત્યાં ઈ ગેમિંગના નામે એકાઉન્ટ સીઝ થાય છે અને પછી એકાઉન્ટ ઓપન કરવાને નામે તોડ થાય છે. આ મામલે એટીએસે તપાસ શરૂ કરી, Taral ભટ્ટની ધરપકડ થઈ ગઈ છે. પહેલાં 4 દિવસ અને ફરી 1 દિવસના રિમાન્ડ મળ્યા છે. પણ એટીએસ જે રીતના કામ કરી રહી છે તેનાથી કોર્ટ પણ ખફા છે, કારણ કે કોર્ટને એવું લાગી રહ્યું છે કે એટીએસ ગંભીરતાથી તપાસ નથી કરી રહી. બીજી તરફ લાંબો સમય સબ ઇન્સ્પેક્ટરથી લઈ ઇન્સ્પેક્ટર સુધી સાયબર એક્સપર્ટ તરીકે કામ કરનાર Taral bhatt પણ એક સારા ખેલાડી છે. તેમને ખબર છે કે એટીએસ જેવી એજન્સીને પણ ક્યાં મૂર્ખ બનાવી શકાય. તેમણે તેવું કર્યું અને એટલે જ ફરી વખત રિમાન્ડ લેવાની નોબત આવી છે. પણ એટીએસમાં રહેલા સિનિયર અધિકારીઓ આખી ઘટનાને મોનિટર કરી રહ્યા છે, આખી ઘટનાને ગૃહ ખાતું harsh sanghavi મોનિટર કરી રહ્યા છે અને જે પુરાવા હાથ લાગ્યા છે તે સ્ફોટક છે અને એટલા સ્ફોટક છે કે ખુદ ગુજરાત એટીએસના અધિકારીઓ જ ગુજરાત સરકારને એક અહેવાલ આપે તેવી શક્યતા છે કે આ મામલો અમારી પહોંચની બહાર જઈ રહ્યો છે. આ મામલો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાનો છે, એટલે કોઈ સેન્ટ્રલ એજન્સીને આ બાબતની તપાસ સોંપી દેવામાં આવે, આ મામલો સેન્ટ્રલ એજન્સીના હસ્તગત કરી દેવામાં આવે તેવી પૂરી શક્યતાઓ રહેલી છે. તેવું અમારા જાણકાર સૂત્રો કહી રહ્યા છે કે Taral Bhattનો કેસ સેન્ટ્રલ એજન્સી એનઆઈએ કે પછી ઈડીને સોંપી દેવાની ભલામણ ગુજરાત ATS Gujarat સરકારને કરે તેવી શક્યતા છે. જોઈએ ગુજરાત ATS શું ભલામણ કરે છે અને ગુજરાત સરકાર આ ભલામણ ઉપર શું નિર્ણય કરે છે. પણ અત્યારે તો એક દિવસ માટે Taral bhatt ATSની કસ્ટડીમાં છે. જોઈએ ફરી વખત તે કેટલો ચૂનો લગાડવામાં સફળ થાય છે કે સફળ નથી થતા. તો આ છે Navajivan News, બીજા કરતાં અલગ છે, એટલે જ અમારો બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ. અમે ઘણું બધું કહીશું. આવી જ ઘટનાઓ ભાવનગરમાં પણ ચાલી રહી છે. ભાવનગરમાં પણ આવો કથિત તોડકાંડ ચાલી રહ્યો છે, જેમાં પણ એકાઉન્ટની જ વાત છે. જોઈએ ભાવનગર પોલીસ આની ઉપર કેટલી લીપાપોતી કરવામાં સફળ થાય છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નવા વિષય સાથે ફરી પાછો જલ્દી આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.